જય તુલસી માં, જય તુલસી માં, જય તુલસી માં. હે તુલસી માં, આજે વર્ષોથી માત્ર સ્ત્રીઓ જ તમારી પૂજા કરે છે, પણ આજે આ એક જવાન ફાકડો પુરુષ ફાકડો તમારી પૂજા કરી રહ્યો છે, કારણ કે તમે ખડે પગે મારા ઘરની રક્ષા કરો છો. પણ હે માં, જેમ દર વર્ષે એક દિવસ, વર્ષમાં એક દિવસ હું તમને શુદ્ધ ઘીનો દીવો કરું છું તમારી સામે, એ આ વર્ષે પણ કરીશ, જો તમે મારા ખજાનાની રખવાલી કરશો તો. 1 કરોડનો છે, 1 કરોડનો છે. રક્ષા કરજો માં, રક્ષા કરજો.
તમે મને ઓળખો છો?
અરે તમને કોણ નથી ઓળખતું? તમને ધરતી ઓળખે છે, આઈ એમ સોરી, તમને ધરતી ઓળખે છે, આસમાન ઓળખે છે, ઊંચા ઊંચા તાળ ઓળખે છે, નાની નાની ક્યારીઓ ઓળખે છે. અરે તમને જોઈને તો મારા બગીચાના ફૂલો પણ મહેકી ઉઠ્યા.
પણ હું તમને નથી ઓળખતી.
હવે હું મારા માટે હું શું કહી શકું તમને? તમે મજનૂનું નામ સાંભળ્યું છે?
હા.
તમે ફરહાદનું નામ સાંભળ્યું છે?
હમ.
તમે રોમિયોનું નામ સાંભળ્યું છે?
જી.
એ બધા સ્વર્ગવાસી છે, હું જ એક પૃથ્વીવાસી છું. તુલસીમાં જય તુલસીમાં જય.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવી ગયો સવારના પોરમાં.
હા સાહેબ, બરાબર 8 ટકોરે તમારી પૂજાનો સમય અને એ જ સમયે મારી એન્ટ્રી સાહેબ.
વધી ગઈ છે તારી બકબક ને કચકચ બંને વધી ગઈ છે. મને લાગે છે તારો પગાર કાપવો પડશે. મહિનામાં કેટલા પૈસા મળે છે?
એક વાત કહું સાહેબ, હું તો અહીં મફતમાં કામ કરું છું, એટલે જો તમારે મારો પગાર કાપવાનો આનંદ મેળવવો હોય તો મને પગાર તો આપવો જોઈએ ને સાહેબ.
બોલ બોલ બોલ. ચાલો પતી ગયો, પતી ગયો, જલ્દી જઈને કામે લાગો, કામે લાગો.
હા, જાઉં છું, પણ આજે કોનું ખાતું ખોલવાનું છે?
ખાતું કોનું ખોલ? હા, 1955માં એક માણસે મારી પાસેથી 25 પૈસા ઉધાર લીધેલા. જો એને પાછા આપ્યા છે કે નહીં? જાઓ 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 જાઓ.
1955. હા, હું હમણાં ચેક કરીને કહું છું સાહેબ.
યસ, જાઓ.
હા.
જય જય માતાજી, જય તુલસી.
કરોડપતિ ફોકટલાલ.